આણંદ જીલ્લા ના ઓડ શહેર મા B J P ઉમેદવારો એ ફોમઁ ભર્યા. રાજય ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની સામાન્ય ચૂંટણીઓ જાહેર કરવામાં આવી છે, જે માટે ભાજપ દ્વારા પાલિકાવાઇઝ પ્રભારી, સંયોજક અને સહસંયોજકની નિયુક્તિ કરવામાં આવી છે. જેમાં આણંદ જિલ્લામાં ઓડ પાલિકાના પ્રભારી સુભાષભાઈ બારોટ, સંયોજક ભરતભાઈ આર પટેલ અને અશોકભાઈ ઠાકોરની નિયુક્તિ કરવામાં આવી છે. આજે 1 ફેબ્રુઆરીના દિવસે ફોરમ ભરવાની અંતિમ તારીખ હોવાથી ભાજપના ઉમેદવારો તથા ટેકેદારોની ભીડ જોવા મળી. મલાવ ભાગોળેથી વાજતે ગાજતે 24 ઉમેદવારોએ ઓડ નગરપાલિકાએ આવીને પોતાની ઉમેદવારી નોંધાવી. ઓડ નગરપાલિકાના કુલ 6 વોર્ડમાં કુલ 24 ઉમેદવારોએ હર્ષ ઉમંગપૂર્વક પોતાની ઉમેદવારી નોંધાવી. પૂર્વ ઓડ ભાજપ શહેર પ્રમુખ ભરતભાઈ પટેલ, ઓડ ભાજપ શહેર પ્રમુખ હિરેનભાઈ તથા સંગઠનના દરેક કાર્યકરો, ભાજપના મહિલા કાર્યકરો, યુવાનો, વડીલો સૌની ઉપસ્થિતિમાં ભાજપ તરફથી ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી. Reporter Dilipbhai S Patel, Od, Anand, GPK news.